નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આજવા રોડ ચાચા નહેરુ નગર ખાતે રહેતા પચાસ વર્ષીય ગીતાબેન ગંદુભાઈ ભરવાડ ત્રીસ જુલાઈએ સાંજે છ વાગ્યાની આસપાસ કમળાનગર શાક માર્કેટ ખાતે શાકભાજી ખરીદવા ગયા હતા, જ્યાં એક મહિલા અને બે યુવકોએ ગીતાબેન પાસેથી સોનાના દાગીના પડાવી ફરાર થઈ ગયા હતા. આજવા રોડ ચાચા નહેરુ નગર ખાતે રહેતા પચાસ વર્ષીય ગીતાબેન ગંદુભાઈ ભરવાડ ત્રીસ જુલાઈએ સાંજે છ વાગ્યાની આસપાસ કમળાનગર શાક માર્કેટ ખાતે શાકભાજી ખરીદવા ગયા હતા. આ દરમિયાન ત્યાં એક મહિલા અને બે યુવકો ગીતાબેન પાસે આવી પહોંચ્યા હતા. મહિલાએ ગીતાબેનને પૂછ્યું હતું કે મારે સુરત જવું છે, રસ્તો ક્યાં છે? જેથી ગીતાબેન આજવા ચોકડી તરફ જવા જણાવ્યું હતું. વાતચીત દરમિયાન મહિલા કહેતી હતી કે સુરત મારા ભાઈની સગાઈ છે, મારે ઇમરજન્સીમાં ભાઈ માટે સોનાની ગિફ્ટ લઈ જવાની છે, મને તમારી બુટ્ટી આપો, તમને બદલામાં રૂપિયા પાંચસોની નોટોના બંડલ આપીશ. ગીતાબેન મહિલાની વાતોમાં આવી ગયા હતા અને તેઓએ કાનમાં પહેરેલી સોનાની બુટ્ટી રૂપિયા પચાસ હજારની તથા સોનાનો એક નંગ વેડલો રૂપિયા વીસ હજારનો ઉતારીને આપી દીધો હતો. ત્યારબાદ મહિલા સહિતની ત્રિપુટી ગીતાબેનને થોડી વાર ઊભા રહો, અમે આગળ રૂપિયા લઈને આવીએ છીએ તેમ કહી જતા રહ્યા હતા. ત્રિપુટી ક્યાંય મળી આવી ન હતી, જે અંગે બાપોદ પોલીસે છેતરપિંડીનો ગુનો નોંધ્યો હતો. પોલીસને મહિલાનો વેડલો પકડાયેલા ત્રણ ગઠિયા પાસેથી મળી આવ્યો હતો. પોલીસે ત્રણેયની ધરપકડ કરી રિક્ષા સહિત એક લાખ છ હજારનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.